વહાલા પ્રેમી સજ્જનો, આનંદ મંગલ પરમ સુખ લીજીએ. નામ મહાત્મય, કે નામનો કેટલો મહિમા છે, નામ કેટલું કિંમતી છે, નામને જાણવું પણ કિંમતી છે. સતનામને જે નામ અમૃત નામ છે તે નામ અવિનાશી છે, નિજ ઘટ વાસી છે. નામના આધારે આ ત્રિલોક રહ્યો છે. એ નામની વાત છે. રામ નામ શંકર જપે, સ્મરણ અખંડ સમાન. નામનું સ્મરણ કરે છે, એમાં અખંડ સમાધિમાં રહે છે. મહામંગળ કેવું છે? મહા જીવાત્માને મહામંગળ આપનારું, મહામંગલ કરનારું. ન મળે એક ઉપાધ, એમાં એક પણ ઉપાધિ મળતી નથી. રામ નામ નિત્ય રટે. રટણ કરવું હોય તો ઉચ્ચારણ કરવું પડે જીભથી. સમાધિમાં રહેવું હોય તો મન થવું પડે. હમણાં આગળ બનવી ગઈ ને, અને નિધિધ્યાસન હોય તો ઉચ્ચારણ કરવું પડે. રામ નામ નિત્ય રટે, સનકાદિક સુખ શેષ સુખદેવ શેષજી મહારાજ, સનકાદિક ઋષિ મુનિ ઓમ. કહે પ્રીતમ સદગુરુ તણો ઉપદેશ, સદગુરુ તણો રામ નામ ઉપદેશ. આજ હોય ને કાલ ન હોય એવું નામ લેવાનું નથી. નામ નિરંતર લીજી મસ્તક સાટી. શું આપીને? મસ્તક, પોતાનો અહંકાર, સમર્પણ ભાવ મૂકી માન ગુમાન.
તો દુગ્ધા ટળે. શું ટળે? દુગ્ધા. દુગ્ધા એટલે ઘોર અજ્ઞાન ટળે, અવિદ્યા ટળે, પ્રગટે પૂરણ જ્ઞાન, કે જે આપણા ઋષિ મુનિઓએ, અવતારી ઓલિયાઓએ જે જ્ઞાનને સમજી અને પૂરણ પોતાની સ્વરૂપ અવસ્થા ભોગવી છે, પરમ સુખ ભોગવ્યું છે, જેને આપણે બ્રહ્માનંદ પરમ સુખ કહીએ. એના વખાણ કર્યા, પવિત્ર માહી પવિત્ર જ્ઞાન, દુગ્ધા મટે પ્રગટે પૂરણ જ્ઞાન. રામ નામ રસ ના રટે, રામ નામ રસ ના રટે, રટે જે કોઈ પરમ સુજાણ, કે જે મનુષ્યને મનુષ્ય બુદ્ધિ દૂર કરી આત્મ ભાવે નક્કી થઈ ગયું રામ નામ. સુજાણ એટલે એ નામને એને જાણી લીધું, એ નામને એને પ્રાપ્ત કરી લીધું, એ નામમાં એ જીવાત્મા જીવપણું ટાળી સ્થિર થઈ ગયો.
ખરે ખરે.
રામ નામ રસ ના રટે જે કોઈ પરમ સુજાણ, કહે મહાત્મા પ્રીતમ, નામે તરે પાણીમાં પાષાણ. અધમ અજામિલ પાતકી અતિ મતિ મંદ ગમાર, હરિ નામ તે સેજે પાયે પાર. નામ ઉચ્ચાર્યું ગજપતિ, સંકટમાં જેહી વાર. સંભાળે ને હૃદય પોતાના સદગુરુનું સાક્ષાત પરબ્રહ્મ ધ્યાન ધરી મનુષ્ય બુદ્ધિને દૂર મૂકે છે, વ્યક્તિભાવને દૂર મૂકે છે. એ કાંઈ જોતો નથી. શું કે સદગુરુ તો કાંઈ મનુષ્ય દેહ નથી, તારો દેહ મનુષ્યનો, તારો આત્મા મનુષ્ય નથી. આ તો વચન છે.
જય હો વાલા.
તો વ્યક્તિમાં તો કેમ ગણતરી થઈ શકે?
એ તો ગણિયામાં ન આવે એવો છે. કેવો છે? આ ગણિયામાં ન આવે એવો છે. હરિ નામ તે સેજે પાયે પાર, નામ ઉચાર્યું ગજપતિ, સંકટમાં જેહી વાર. એક પલક મેં કાટે કષ્ટ અપાર, એક પલકમાં કાપે કષ્ટ અપાર. ગુણ કા સબ ગુણ રહી વેશ્યા, અવગુણ કો ભંડાર. કહે પ્રીતમ હરિ નામ તે ઉતર ગઈ ભવ પાર. રામ નામ જોગી જપે તપે નહીં ભવતાપ, મન જીત કે જપે અજંપા જાપ. શું જીતીને? મન. નામ બરાબર કછું નહીં, તપ તીરથ વ્રત દાન. નામ બરાબર કછું નહીં, તપ તીરથ વ્રત દાન. કહે મહાત્મા પ્રીતમ સાધન સબ. ગમે એટલી અલગ અલગ સાધનાઓ હોય, અલગ અલગ દેવી દેવતાઓની સાધનાઓ કરતા હોય, કહે પ્રીતમ સાધન સબ નહીં હરિ નામ સમાન. રામ નામ ચિંતામણી, ચિતવેલી વસ્તુને આપનાર. રામ નામ કલ્પદ્રુમ કામધેનુ, કામના પૂરી કરનાર. કલ્પદ્રુમ મોક્ષ ફળને આપનાર. જેમ વૃક્ષ ફળ આપે ને એમ આ નામ, અનામ કેરું સત્ય સ્વરૂપ ફળ આપે. મુક્તિના, મોક્ષના, જ્ઞાનના, ભક્તિના બધા ફળ એમાં લાગેલા છે અમરવેલમાં. એટલે કલ્પદ્રુમ તરીકે ઓળખવામાં, કલ્પદ્રુમ એટલે આ વૃક્ષ હોય ને એને કલ્પદ્રુમ, ફળ દેનારું વૃક્ષ હોય ને એને કલ્પદ્રુમ કહેવાય.
એટલે સ્વરૂપ, સ્વાનુભવ સ્વરૂપ તો અનુપમ છે, ઉત્કૃષ્ટ સત્ય સ્વરૂપ એ અનુપમ છે, છતાંય ઉપમા રહિત હોવા છતાંય ઉપમા આપી છે ગુણોને લઈ, દેવી ગુણોને લઈ. કલ્પદ્રુમ કામધેનુ હરિ નામ સે લગે રહો દિન રેન. નામ તો સુધારસ જે પીએ, સદગુરુના વચનથી જન્મ મરણ જાય, જન્મ મરણ ભય જાય. કહે મહાત્મા પ્રીતિથી રટો, અંતર ભાવ પ્રીતિથી રટો, તો અમર અભય પદ પાય. નામ રામ તે અધિક હે, એટલે જ ભગવાનને કહેવું પડ્યું અર્જુનને, એટલે જ ક્ષમા માગવી. એ મહિમા એ સમજતો નતો, સ્થૂળ ભાવ હતો. વશિષ્ઠ મહારાજ એક વચનમાં નામની શાન આપી, પણ ખાલી શાન આપી દેવાથી જ અર્થ સરવાનો રામનો નહોતો. એના માટે ઉપદેશ, બોધ. ગુરુ મહારાજ વચન ઉચ્ચારે તો જ ઘટડામાં રેડાય. હે રામ, રામ એવા નામથી આ શરીર વ્યવહાર કરી રહ્યું છે, એ શરીર તમે નથી. પેલા પોતાની ઓળખાણ આપી છે કે પોતે કોણ છે, અને પછી લક્ષ આપ્યું છે નામનું. નામ રામ તે અધિક હે, મહિમા અધિક અપાર. કહે મહાત્મા વિરલા લહે, કોઈ કોક વિરલા લહે છે. લેવાનું એટલે વ્રત કરી. જાકો બ્રહ્મ વિચાર. કોણ લે છે? કે જેને આ રામ નામ, જેને બ્રહ્મ વિચાર છે એ લઈ શકે છે. પર્વત મેં મેરુ બડા, તીર્થ બડા કેદાર.
સબ નામ તે રામ નામ નિજ સાર. રામ નામ પારસમણી લોઢાને કંચન કરે. મન લોહા હોય, મન કેવું છે? લોઢા જેવું છે. એને પારસમણી, રામ નામ પારસમણી એ મનને કંચન કરે. શું કરે? કંચન. એક નામ સે કરહું નિરંતર પ્રેમ. એક જ નામથી. હરિ હીરા હૃદયે ધરો, હરિ હીરા હૃદયે ધરો, મીટે મોહ અંધકાર. રવિ પરમાત્મા પ્રગટે તેજ અપાર. રવિ, રવિનો અર્થ શું થાય? સૂર્ય. રવિ પરમાત્મા પ્રગટે તેજ અપાર. રામ નામ હે મહામણી, કાટે વિષય વિકાર. શું કાટે? શેમાં છે વિકાર? વિકાર શેમાં છે? વિષયમાં છે. શેમાં છે? વિષય શું આપે છે? શીત અને ઉષ્ણ પણ છે, અનિત્ય પણ છે અને સુખ દુઃખ દેનારા છે. અને રામ નામ શું આપે છે? પરમ સુખ, પરમ શાંતિ. કહે પ્રીતમ નિજ નામ કી, નિજ નામ કી જગમગ જ્યોત અપાર. નામ તણી રચના સકળ, સપ્તદીપ નવખંડ. એટલે બધું આવી જાય, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, બધા શહેરો, બધા. નામ તણી રચના સકળ, સપ્તદીપ નવખંડ, પસારા નામ કા સો ગાજે બ્રહ્માંડ. નામ લીએ નામી મિલે, નામ લીએ નામી મિલે, એસા નામ બળવંત. તો તમને તમારી ખબર પડે, નતર ખ્યાલ આવે નહીં. ऐसा નામ બળવંત, સ્મરણ નામ કે ભય શિરોમણી સંત. નિર્મળ નામ ઉચારતા ઉગડે નૈન અનંત.
સ્વપદ પરસતા, કેવું પદ છે? સ્વપદ. સ્વપદ પરસતા હોય પરમ સુખ શાંત. એક નામ આધાર હે, નામ વિના નહીં કોઈ. કહે મહાત્મા પ્રીતમ નામ ઉચારતા જીવ ટળી બ્રહ્મ હોય, જીવ ટળી બ્રહ્મ હોય. નામ નગારા ગડગડે અનઘ આઠે પોર. કહે પ્રીતમ દિલ ના ડગે રહે ઠોરકા ઠોર. જે સુરતીથી અનુભવ કરો છો, આ શ્રવણ ઇન્દ્રિયને જ્યારે બહાર બંધ કરો ને ત્યારે તમે નિરાકાર અવસ્થાને સમજી શકો છો. નામ બરાબર કછું નહીં, જોગ જગન તપદાન. નામ બરાબર કછું નહીં, જોગ જગન તપદાન. કહે મહાત્મા પ્રીતમ ભજને ભાવશું, એ નામનું તું ભજન કર. તજી દેહ વિમાન. નામ સકળ સંસારમાં વ્યાપક તો પિંડ ને બ્રહ્માંડ. કહે મહાત્મા સતનામ હે સપ્તદીપ નવખંડ. નામ સુધારસ જે પિયે જન્મ મરણ ભય જાય. કહે મહાત્મા સુખ સહેજમાં થાય, સુખ સહેજમાં થાય, અભય અમર તે થાય. નામ રત્ન કેવું છે? એથી કોઈ મૂલ્યવાન રત્ન નથી. નામ રત્ન અમૂલ હૈ, દિલ દરિયા કે માહી. કહે મહાત્મા થોડાક પ્રસન્ન રહેજો, કંઈક હૃદય મન ગદગદિત હો. મર જીવા લહે, કોણ લહે? જેને માનપાન મૂકી દીધા છે, જેને નાના મોટું મૂકી દીધા, તે બધી જ રીતે ગુરુ ચરણમાં ચરણની રજ બની ગયા છે.
મર જીવા લહે દુજા ન પાવે, દુજો પામી શકતો નથી. નામદીપ ઉઘોત એટલે નામદીપ પ્રકાશમય છે. કેવું છે નામ? પ્રકાશ છે. હે મન મંદિર કે મધ્યે, હે મન મધ્યમાં જતો ને, અર્જુનભાઈ નગર ક્યાં ગોતવા જાય? મન મંદિર કે મધ્યે કહે મહાત્મા પ્રીતમ, રટ નામ કુ પ્રગટે જ્ઞાન પ્રસિદ્ધ, પ્રગટે જ્ઞાન પ્રસિદ્ધ. હરિ ઓમ તત્ સત. સદગુરુ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન, શ્રી પ્રેમ મૂર્તિ મહારાજ, સ્વરૂપ પ્રેમ સ્વરૂપ ભગવાન.